માટે નાગલા બનાવું છું, નાગલા ની ચુંદડી.
ફાવે છે?
હે?
તને ફાવે છે?
હા.
ના, પૂજા કરવા જવાનું મંદિરે.
પૂજા કરવા જો કેટલું બધું લીધું છે. પછી ગોરદાદાને આપણે ખુશ કરવા પડે ને. હવે કુસુભાઈ ચાખતો નહીં, ચાખતો નહીં, મમ્મીને ચપટી મારી લેવી. હવે કુસુભાઈ નાઈ લે ને. અને મારે કેવું થાય, કોઈ પણ વસ્તુ એટલી સાચવીને મૂકું ને કે ઈ મને ટાઈમે કોઈ દિવસ મળે નહીં. લેવા એટલું આગળ હાલીને જવું પડ્યું કે રિટર્નમાં મારે રિક્ષામાં પાછો આવવું પડ્યું. તો બોલો કે આજે મને રોરાઈ ગઈ છે, કેમ કે પકોડી એ નહીં, પકોડી ખાવાથી ગરમ વસ્તુ, ગરમ બધાયથી દૂર રહેવાનું, તો ગરમ માણસોથી નહીં દૂર રહેવાનું, ડિસ્ટન્સ રાખવાનો છે.
દસ ફૂટ દૂર રહેવાનું.
એટલે શું કેમ શીતળા સાતમ કેમ આવે ખબર છે તમને? કે આમ આખી આમ તો ત્રણસો ને પાસઠ દિવસ આમ તો
ગલ્લો રમતે ફાવે?
હા,
ગલ્લો ફાવે. પછી તીન પત્તી, તીન પત્તી નો આવડે
કેળું ખાવું હોય ને આપણે તો કોક આપણને છાલ કાઢીને પછી આપણને આપે ને તો આપણે ખાઈ શકીએ.
એવું.
હા, નકરા જેન્ટ્સ જેન્ટ્સ જેન્ટ્સ.
જેન્ટ્સ નકરા જેન્ટ્સ.
આજે બધી લેડીસો એ જેન્ટ્સને છે ને બહાર જમવા મોકલી દીધા હોય ને એવું લાગ્યું.
હા હા, સો ટકા.
હે ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક નવા વ્લોગમાં. અને આજે બધાને હેપી શીતળા સાતમ. આજે તો શીતળા સાતમ છે, તો જો હું નાહી ધોઈને સવારમાં માથું બધું ધોઈને રેડી થઈ ગઈ છું. પણ એમાં એવું છે કે છે ને મારે આપણે શીતળામાને પૂજા કરવા જવાનું હોય ને તો આજે વરસાદ આવે છે, તો વરસાદ એટલે કુસુભાઈને હજુ ઉઠાડ્યા નથી, એટલે એ સૂતા છે ને આપણે હવે ઘરે જે ચૂલાને આપણે બધું કરવાનું હોય ને એ કરી નાખી. અને કુલર, કુલરમાં બધાને ખબર પડતી જ હશે, કુલર ઝારવાની હોય તો આપણે બધું ચોળી નાખી, કુલરને બધું કરી નાખી. તો હાલો અમે કઈ રીતે કરી છે ને તમને બતાવી. અને બધાને સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ. અને જો આજે મેં ફૂલ સ્લીવનો બ્લાઉઝ પહેરીને ફૂલ સ્લીવનો મેં સાડી પહેરી લીધી છે આજે. કેવી લાગે છે મને મારી સાડી? તો કંઈ નહીં, હાલો રેડી થઈ ગઈ છું. તમે શું શું કરો છો એ મને કોમેન્ટમાં કહેજો. અને અત્યારે જો અત્યારે તો હવે અરે આજે તો બહુ કંઈ કામ તો હશે નહીં, કેમ કે છે ને આજે આપણે આમ ફ્રી જેવા હોય, કેમ કે અમુક અમુક વસ્તુ છે ને એ આજે સાતમના દિવસે ન કરાય, જેમ કે ઘણા સીવતા હોય ને તો એ આજે રજા રાખે કે કટિંગ ન કરાય કે આમ ન કરાય, એવું બધું ઘણોય હોય છે આમાં, આપણને નહીં ખબર. તો કંઈ નહીં, હાલો હવે અત્યારે અને અત્યારે જો હું એકલી જ રેડી થઈશ, બધા સૂતા છે, કેમ કે વહેલું ઉઠવાનું હોય ને એટલે જ વહેલા ઉઠીને રેડી થઈ.
શું કરે રવિના?
જો શીતળાઈમાં માટે નાગલા બનાવું છું, નાગલા ની ચુંદડી.
તને ફાવે છે?
હે?
તને ફાવે છે?
હા, જ્યાં હમણાં કંકુવાળા કરું.
બરાબર.
અહીંયા ક્યારનું છે ને બા ઓલા પણ જવાનું છે, શું કહેવાય, ગોગા બાબાના મંદિરે જવાનું છે, શીતળામાનું છે ને ત્યાં.
હમ.
તો હાડા વરસાદ બંધ નહીં રહે, તો હવે બંધ રહ્યો છે. તો હવે કુસુભાઈ ઉઠાશે, કુસુભાઈને લઈને જવાનું હોય.
બરાબર.
તો કાંઈ નહીં, હવે હમણાં બધું કરીને હજુ પૂજા પેલા ઘરે કરી નાખી, ઘરે શીતળામાને કુલર જારી દઈ. તમને બહુ ભાવે છે ને, પણ તમારે નહીં ખવાય.
હમ. હા. હા, સાચી વાત છે. શ્રાવણ મહિનો હે ને મારે.
હા, એ હું રાખીશ, રાત્રે ખાજો.
સારું. ડીશ તૈયાર કરી દીધી છે, થાળી કમ્પ્લીટ. હવે પૂજા કરવા માટે જવાની તૈયારી છે. હે રવીના, પૂજા કરવા જવાનું મંદિરે?
હમ પૂજા કરવા જો કેટલું બધું લીધું છે, ચોખા લીધા, ઘઉં, પછી આ છે ને કુલર, કુલર છે શીતળામાં ઝારવાની. શીતળામાં માટે નાગલો, ચુંદડી, વ્હાઈટ અગરબત્તી. અને ત્યાં બેઠા પછી ગોરદાદાને આપણે ખુશ કરવા પડે ને. હવે કુસુભાઈ ચાખતો નહીં, ચાખતો નહીં, મમ્મીને ચપટી મારી લેવી. હવે કુસુભાઈ નાઈ લે ને એની રાહ હશે. એટલે હવે દર્શન ફટાફટ નાસ્તો કરે અને કુસુભાઈ નાઈ લે, પછી આપણે જાય પૂજા.
સારું હાલો. તો જો છે ને અમે પૂજા કરીને બધું આવી ગયા છે ને, હવે છે ને જો વરસાદ ચાલુ થઈ ગયો હશે, એટલે હવે વરસાદ આવે છે, પણ આપણે તો આવતા રહ્યા. અને અમારે છે ને મંદિર છે ને, શીતળામાનું મંદિર છે ને એ બહાર છે, એટલે છે ને એમાં તમે ભીનામાં તમારે પૂજા કરવી પડે. પણ હું ગઈ ને ત્યારે વરસાદ બંધ રહી ગયો, એટલે આપણે એટલો ફાયદો થયો કે આપણે બંધ વરસાદમાં પૂજા કરી લીધી. તો બંધ વરસાદમાં આપણે પૂજા થઈ ગઈ ને બહાર બહુ વરસાદ આવ્યો છે, મને છાંટા આવવા માંડ્યા તો મારે અંદર આવી જવું પડ્યું. તો વરસાદ પતી ગયો છે હવે, એટલે વરસાદ હવે ચાલુ થયો છે હવે. એટલે આપણે હવે છે ને કરવાની છે સાતમની વાર્તા. તો થોડું ઘણું કામ બાકી છે ને, કેમ કે હવારના આમાં જ હતા, ખુશુભાઈ ઉઠ્યા ને એવું બધું. તો હવે થોડું ઘણું કામ બાકી છે ને, પેલા કામ પતાવી દઈએ અને પછી. અને મારે કેવું થાય, કોઈ પણ વસ્તુ એટલી સાચવીને મૂકું ને કે એ મને ટાઈમે કોઈ દિવસ મળે જ નહીં. <laughs> કોને કોને એવું થાય છે? તો મેં કેટલી સાચવી વાર્તાની ચોપડી મેં કેટલી સાચવી મૂકી હતી, હતી સામે જ, પણ મને દેખાતી જ નહોતી. માર મારે મળી ગઈ છે ફાઇનલી. અને હવે પછી હમણાં બધા લેડીઝ ભેગા થાય અને સાતમની આપણે વાર્તા કરશું, કે અમારા ઘરે કરી કે સામેવાળા ઘરે કરી, કંઈક નક્કી ન હોય, ગમે ત્યાં કરી લઈએ. તો હાલો હવે અત્યારે તો ફટાફટ પેલા કામ પતાવી દઈએ. અને હવે ઉપર જો કંઈક લેવા આવી છું, એ ભૂલાઈ ગયું શું લેવા આવી છું. તો હાલો કાંઈ નહીં, હાલો અત્યારે તો કામ બપોર પડવામાં બહુ બધી વાર છે ને, તો આપણેથી બપોર હવે એમને નહીં પડે, કેમ કે વહેલા ઉઠાય ને ત્યારે ભૂખે વધારે લાગે. તો તો જો અત્યારે છે ને ફરાળ લઈ લીધું, આ તો ઠંડુ જ હોય એટલે આ તો આપણે ફરાળ તો ખાઈ હગી. તો જો બધું મિક્સ લઈ લીધું. કાલે આપણે ઓલી પૂરી બનાવી હતી ને જે ફરાળી એ, અને થોડુંક છીણ છે અને ગાંઠિયા ને બધું લઈ લીધું છે. હાલો ફરાળ કરવા. જો અત્યારે હું છે ને પકોડી લેવા ગઈ હતી, પકોડી લેવા ગઈ ને મને એમ કે લાઈનના ખૂણેથી મળી જશે, પણ હું ગઈ નથી, ન્યાય નહોતી. પછી થોડીક આગળ ગઈ તો ન્યાય નહોતી. મારે પકોડી લેવા એટલું આગળ હાલીને જવું પડ્યું કે રિટર્નમાં મારે રિક્ષામાં પાછું આવવું પડ્યું. તો બોલો ક્યારેક ક્યારેક કેવા લોચે ચડી જઈએ ને, અને પકોડી વગર હાલે એમ જ નહોતું, તો ખાઈએ હું આપણે અત્યારે. તો બોલો અત્યારે એવું થયું મારે. તો કાંઈ નહીં હાલો, અને મને ભૂખ નહોતી પછી, એટલે કાંઈ નહીં હાલો હવે બહુ ભૂખ લાગી છે, ખાઈ લઈએ. તો જો પકોડી આજે મને રોવરાવી છે, કેમ કે પકોડી એને પકોડી ખાવાથી રોવો નહીં આવતું, શેનાથી ને આવ્યું ખબર છે તમને? ડુંગળીથી. તો મારી પકોડી એકદમ રેડી છે. જો ચણાનો મસાલો બનાવ્યો છે આપણે અહીંયા, આણે મને સ્પેશિયલી રોવરાવી છે આણે. તો સેવ લઈ લીધી છે, થોડોક ચણાનો મસાલો છે, કાંદા છે, જે મીઠું છે, અને આ તીખું પાણી છે અને મીઠું પાણી છે. મીઠું પાણી મને હાવ ઓછું ભાવે એટલે આપણે ખાલી ટેસ્ટ પૂરતું જ લીધું છે. અને આ મારી સ્પેશિયલ પૂરી. તો મારી પકોડીની ડીશ રેડી છે એકદમ.
તો ચલો બધાએ હવે પકોડી ખાવા માટે. તો જો સાતમ આજે રહ્યા હોય ને તો આપણે સુવાય નહીં એમ કે બધા, કેમ કે કોઈ પણ વાર રહ્યા હોય તો બપોર વચ્ચે ન સુવાય એમ. તો મેં કીધું નથી સુવું, તો હું મોબાઈલ જોતી હતી, મને એટલી આજે નીંદર આવતી, ખબર હોય ને રોજ તો મને નીંદર ન આવે, હું હોય ને તો આજ મને એટલી નીંદર આવતી હતી ને હું હુતીને હુતીને તો એ છેલ્લે મારાથી ને કહો અડધી પડી ગયો હાથમાં, કઈ ખબર ન પડી અને ઝોલું આવી ગયું. પણ એ અડધી પંદર વીસ મિનિટ જ થઈ હશે, હજુ કુસુભાઈ ઉઠી ગયા ને એમાં સારો ફાયદો, પણ હુઈ ગયા એ જ ઓલું, બીજું તો હું. અને આપણે ઊંધું જ થાય છે, કાંઈ વાંધો નહીં, એવું તો હાયલા રાખે. અને અત્યારે જો હવે વાગી ગયા છે સાડા પાંચ અને જો ફ્રેશ થઈ ગયા, પછી રસોઈ બનાવવાની, મતલબ મારી માટે નહીં, બીજા આપણા ઘરના સભ્યો સભ્ય હોય એટલું નવરું નવરું નવરા લાગીને કે આપણે કંઈ કામ જ ન માટે એકદમ આમ ફ્રી જેવા, એકદમ ફ્રીડમ વાળી એક દિવસ હોય ને. દર્શન કેમ અત્યારમાં બંગાહુ આવે છે?
ઊંઘ આવે.
ઊંઘ આવે છે. દર્શન આજે સાતમ છે એટલે આજ તો કઈ ગરમ કઈ થાય નહીં, ગરમ ખવાય નહીં, તમે એનું એકટાણું કરશો?
ભાજી લઈ આવો ને હમણાં હું.
ભાજી લઈ આવો એટલે તમારે ધુમાડા વાળું ખાવાનું ને અમારે જોવાનું. આજે મારે ગરમ વસ્તુ ગરમ બધાયથી દૂર રહેવાનું, તો ગરમ માણસોથી નહીં દૂર રહેવાનું, <laughs> ડિસ્ટન્સ રાખવાનો છે એટલો વચ્ચે હો ને.
હા, દસ ફૂટ દૂર રહેવાનું, દસ ફૂટ દૂર રહેવાનું.
આજ કઈ ગરમ ગરમ ન ખવાય,
ઠંડુ ખાઈશું.
ઠંડુ કઈ. એક દિવસ કેમ શીતળા સાતમ કેમ આવે ખબર છે તમને?
કેમ
કે આમ આખી આમ તો ત્રણસો ને પાસઠ દિવસ આમ તપેલી હોય ને તો એક દિવસ ઠંડા થવા માટે શીતળા સાતમ આવે છે, હે ને?
શીતળા સાતમ કઈક કારણ છે કે આવે ખરી, મને બહુ આઈડિયા નથી.
આઈડિયા
મમ્મીને ખબર. મમ્મી, શીતળા સાતમ કેમ આવે?
આવે જ ને.
એટલે એમની
બધાય માતાજી પૂંજાય, આ વર્ષે એક વખત પૂંજાય.
વર્ષે એકવાર માતાજી પૂંજાય શીતળા સાતમ માતાજી.
હા, સીતારામ.
આ હજી આ એક નહીં, હજી આપણે પછી પંદર દિવસ પછી પાછી આવે ને, ઈ એમાં રહેવાનું નહીં આપણે, એમાં ખાલી આખો દિવસ ઠંડુ ખાવાનું.
હા, એટલે પણ આ આખો દિવસ ટાઢું ખાવાનું.
આખું તો ઠંડુ ખાવાનું.
હા, ઈ ક્યારે ખબર? જન્માષ્ટમી ના આગલો દિવસ હોય ને.
પત્તા રમે ત્યારે
હા, પત્તા હવે આખો મહિનો પત્તા રમવાનું હોય.
હા હા,
બરાબર.
બધા રમી ને ત્યારે તમારે રમવાનું છે આ વખતે?
હવે કોઈ આવે તો રમશું.
તમને બહુ ગમે ને?
મને આવડતું નથી એટલું બધું, પણ રવિનાને બહુ ફાવે.
મન તો ફાવે જ જો, આવડવું જ
મમ્મીને ફાવે? મમ્મીને
મને ન ફાવે.
હે ગલ્લો ડેડ રમતે ફાવે?
નહીં. હા,
ગલ્લો ડેડ ફાવે. પછી તીન પત્તી, તીન પત્તી નો આવડે.
તીન પતિ.
ગલ્લો ડેડ તો ફાવે હે ને?
ગલ્લો ડેડ ફાવે. કઈ નહીં, હાલો ભાજી લઈ આવો, મેં ભાખરી ઓલરેડી બનાવી જ નાખી છે.
હા તો હાલો ભાજી ભાખરી ખાઈ લઈએ, ભૂખ લાગી છે બરાબર નહીં.
સારું તો હાલો તમે ખાઈ લ્યો,
હા તો હાલ મારે આપણે બે ભાજી લઈ આવીએ.
હું આવું.
હા
પછી ને લારીએ બધું ગરમ ગરમ બનતું હશે ને, મારે તો મન ગળી જાય.
પણ આજ તાર ગાળવાનું જ નથી.
તારે અત્યારે ને આ ખાલી રાતે જ બાકી છે ને, અને બપોરે તે એકટાણું કરી લીધું તે
હા
પણ મમ્મી બાબા બાર વાગે ભાઈ ખાય તો ન ખવાય?
ન ખવાય.
સવાર ઉઠીને નાહી ધોઈને
હવાર ઉઠીને હવા મારે પણ એવું કે મારે રાત્રે ખાવું જરૂરી છે.
રાત્રે પણ બાર વાગે નાઈ લેવાનું.
આ જીવંતિકા દેવીનું વ્રત કરે ને છોકરાઓ માટે તો એમ જ હોય, એમાં ખાલી શીરો જ ખાવાનો,
એવું
આવ તો શુક્રવાર હશે ને ઈ મારે રહેવાનું ને તો એમાં જ મારે કેવું કરવાનું ખબર છે? નકરો શીરો જ ખાવાનો એમાં.
નકરો શીરો.
એ આટલો જ કરો, એક એક કે બે જ ચમચી જ કરે.
હા
કોણ રવિને?
હા, ખાય ને એટલે.
એટલો શીરો જ ખાવાનો. મને આને મને શીરો ભાવે, ગળું ભાવે છે મને ચડું એ બોલો નકરો શીરો ખાવાનો ત્યારે. પણ એમાં એવું હોય કે પેલા વર્ષે આપણે થોડીક ઓલી વ્હાઈટ મોડી વેફર આવે ને ખાધી હોય ને તો બસ ખવાય એમ.
હા,
તો મેં ગયા વર્ષે મેં ખાધી હતી.
વ્હાઈટ પેંડા ખવાય,
પેંડા. હા,
વ્હાઈટ
હા,
ફરાળમાં બી ખાવું હોય ખવાય,
વ્હાઈટ વ્હાઈટ વસ્તુ ખાવાની એમ.
વ્હાઈટ ફ્રાય વ્હાઈટ ફરાળી ચેવડો ખવાય.
ના એમ ન ખવાય, બસ કઈ બધું ન ખવાય.
વ્હાઈટ ખવાય ને મમ્મી?
વ્હાઈટ ખવાય.
વ્હાઈટ જીરા પૂરી ખવાય, વ્હાઈટ ફરાળી પૂરી ખવાય.
ના હવે એટલું બધું ન ખવાય, શીરો જ આમાં શીરો જ ખાવાનો હોય.
અરે પણ
આ તો તમે વેફર ઇનકેસ ખાધી હોય પેલા વર્ષે તો તમે ખાઈ શકો, બાકી માયતમ ખાલી શીરાનું જ છે. પછી થોડુંક ઘરનું આમાં એડ નહીં કરવાનું તો
કીધું મમ્મી કે એને કે વ્હાઈટ વ્હાઈટ વસ્તુ ખાવાની એટલે
પેંડા ખવાય,
એટલે મતલબ આમ પીળી વસ્તુ નો ઓલું કરે કઈ અડાય નહીં, કઈ ઓલું ન કરે.
પીળી નો
કેળું ખાવું હોય ને આપણે તો કોક આપણને છાલ કાઢીને પછી આપણને આપે ને તો આપણે ખાઈ શકીએ.
કેળાય
એવું
હા
એવું મેં પહેલી વાર સાંભળ્યું આવું, કોઈ પહેલી વાર બીજી વાર સાંભળ્યું નથી. એટલે મને તો મજાક થઈ ગઈ મારે યાર, એવું લાગે છે.
ના સિરિયસલી હાચીને પીળી વસ્તુ ન ખવાય.
પીળી
પીળી વસ્તુ ન ખવાય, પણ તમે કેવું કોઈક છાલ કાઢીને કોઈ કેળું આપે તો ખવાય.
પણ અંદર એમને અંદરથી વ્હાઈટ જ હોય તો ખાઈ લેવાય, બહુ વાંધો
કેસા લગા મેરા મજાક.
વ્હાઈટ જ
કઈ નહીં. હાલો લઈ આવી ભાજી.
ચલો
તમારે તો હમણાં જલસા, કાલે ઢોસા ખાધા હતા, આજે ભાજી ખાવાની.
પણ તમે ખાવ ઉગે ના પડું,
આટલી બધી બંગાવો કેમ આવે છે?
ઊંઘ ચડી લાગે મારે બેટી.
ઊંઘ ચડે જ ને રાતે છે ને પેલા વેલા હાર હુઈ જવાય, નકરો મોબાઈલ જોજો ન કરાય.
કાલ કાલ ત્રણ વાગી ગયા હતા,
કાલ ઘરે કેટલા વાગે આવ્યા તમે?
અઢી બે અઢી વાગે.
તો
આ અને છે ને એના જે વચલા કુમાર છે ને દુઃખ સુખની વાતો કરતા હતા, બે એકલા હતા, મારા નણંદ ઘરે નહોતા ને તો બે હાડો બનેવી હું કરતા હતા કોણ જાણે.
ચીરા
મનીષ કુમાર શું કરતા હતા, શું વાતો કરી અમને કે મનીષ કુમાર ડિઝાઇન બનાવતા, તમે જોતા હતા,
હું મનીષ કુમાર ડિઝાઇન બનાવતા વાતો કરતા હતા, હું શીખતો હતો,
શીખતા હતા, આવડી ગઈ?
થોડી ઘણી ફાવી.
હારું તો કઈ વાંધો નહીં. હારું હાલો હવે ભાજી લઈ આવી.
હાલો
જો આજ સાતમ છે ને તો દર્શનને મોજ પડી ગઈ. હે દર્શન, તમને એમ લાગે છે ને આજે અનલિમિટેડમાં આવ્યા છે એવું?
લાગે છે ખરી એવું.
એવું લાગે છે ને? વેરાયટી આજ બહુ વધી ગઈ. જો ભાજી છે, પાવ છે, પછી જોડે ભાખરી છે, પછી પકોડી છે, મમરા છે, બધું અનલિમિટેડ વાળી બધી આઈટમ આવી ગઈ છે. ખાલી પીઝા જ નથી કા?
સાચી વાત છે.
પીઝા ખાવા સવારે? હા, એમ બાકી મન મૂકીને ખાતા ને, પેટમાં દુખશે નકર.
મમ્મી આજે જ ગયા હતા પીઝા ખાવા આપણે બી.
આ ભાખરી ઉપર આ ભાજી ચોપડી દે અને મમરા દઈ દે, પી જા.
પીઝા, દેશી પીઝા તૈયાર.
હા,
આઈડિયા આપણે વાપરો બધું છે.
હા, હે દર્શન, આજ તો છે ને કહું, આપણે બહાર ભાજી લેવા ગયા ને કોણ હતું નોકરું? નકરા નકરા જેન્ટ્સ જેન્ટ્સ જેન્ટ્સ.
જેન્ટ્સ, નકરા જેન્ટ્સ.
આજે બધી લેડીસો એ જેન્ટ્સને છે ને બહાર જમવા મોકલી દીધા હોય ને એવું લાગ્યું હે ને?
હા હા, સો ટકા સો ટકા.
પણ નકરા જેન્ટ્સ જ હતા કા આજે?
આ નકરા જેન્ટ્સ જ હતા.
નાના છોકરાને લઈને, બધા છોકરાઓને લઈને આવી ગયા હતા બધા પપ્પાઓ.
મમ્મી, નકરા જેન્ટ્સ જ બધા.
ટાઢું ખાધું
ટાઢું ખાવું નહીં પણ એટલે કઈ નહીં, જમી લ્યો.
હાલો બધા જમવા.
આમ મન બોલાવો
તને જ બોલાવીએ છે.
નહીં, સારું, કઈ વાંધો નહીં, જમી લ્યો, જમી લ્યો.
તું તાર ફરાળનું લઈ લે, દઈ દો ફરાળ.
હે ના, મારે ફરાળ નહીં, મને દર્શન કે ખારું ફરાળ કરાવશે.
મને આઈસ્ક્રીમ કે ખાવું છે.
આઈસ્ક્રીમ નહીં, બદામ શેક ખવડાવી દેજો ને, હું ધરાઈ જઈશ. કાજુ શેક કા ગમે એ એક શેકમાં ધરાઈ જાય. તમે કયો શેક ખાશો? લોલી લોલી વાળો? લોલી. ઓગસ્ટની ફૂલ તૈયારી થવા માંડી છે. તમે જો, દૂરથી કેટલું મસ્ત લાગે છે, પણ નજીકથી તો એનાથી બહુ મસ્ત લાગે છે. જો અમારા પુલ વચ્ચેની જો નીચે મેં એક ઝોલું ખાઈ લીધું અને પછી છે ઉપર અમે આવ્યા સહી, અને તે વાગી ગયા સાડા અગિયાર. તો હવે આગળ હવે કશું નહીં, કેમ કે બહુ એટલે બહુ કેપેસિટી પૂરી થઈ ગઈ છે, એટલે હવે નીંદર આવે છે, એટલે હવે બ્લોગ ન કરી છીએ એન્ડ. તો કેવો લાગ્યો તમને અમારો આજનો આ બ્લોગ? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, મસ્ત મજાની કોમેન્ટ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.